AHEMEDABAD જિલ્લાના ધંધુકા ચુડાસમા રાજપૂત સમાજ દ્વારા અતિથિ ભવનનું ઉદ્ઘાટન તેમજ સરસ્વતી સન્માન કાર્યક્રમ યોજાયો હતો. ધંધુકા ચુડાસમા રાજપૂત સમાજ દ્વારા પૂર્વ મંત્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમાના અધ્યક્ષસ્થાને સ્વર્ગવાસી જીતુભા કરણસિંહ ચુડાસમા અતિથિ ભવનનું ઉદ્ઘાટન તેમજ સરસ્વતી સન્માન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં રાજપૂત સમાજના ધોરણ દસ અને બારના ગ્રેજ્યુએશનમાં સારા માર્ક્સ કે પાસે થયેલ તેજસ્વી તારલાઓને શિલ્ડ આપી સન્માનિત કરાયા હતા. ધંધુકા ચુડાસમા રાજપૂત સમાજના વિદ્યાર્થીઓ રમતગમત ક્ષેત્રે ઉત્કૃષ્ટ પ્રદર્શન કરનાર રમતવીરોનું પણ સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સ્વર્ગવાસી જીતુભા કરણસિંહ ચુડાસમા જસકા અતિથિ ભવનનું માનનીય શ્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમા દ્વારા ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. મહંત શ્રી વાસુદેવ ગિરિગુરુ શ્રી મહંત શ્રી ભારદ્વાજ ગિરિજી શ્રી રાજેન્દ્રસિંહજી વી ચુડાસમા તેમજ સેનાપતિ એસઆરપીએફ ગ્રુપ નવ શ્રી યશપાલસિંહજી ચુડાસમા, શ્રી ધર્મેન્દ્રસિંહ વાઘેલા, શ્રી જયવીરસિંહ ચુડાસમા, સમાજના પ્રમુખ તેમજ પૂર્વ પ્રમુખ સહિત અગ્રણીઓ હાજર રહ્યા હતા. GDC NEWS સાથે સીકે બારડ, ધંધુકા.